ગતરોજ સાંજે ઘરે પરત ન ફરતા પરિવાર શોધખોળ કરી રહ્યો હતો, જ્યારે આજે સવારે અલથાણ સોહમ ચોકડી પાસેથી મેટ્રોની કામગીરી દરમિયાન ખોદતા સમયે ખાડામાંથી મૃતદેહ મળી આવ્યો છે. તો ખાડામાં પાણી પણ ભરેલું ન હતું. એકસો આઠમાં આધેડને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં આધેડને મૃત જાહેર કરાયા છે, જ્યારે કોઈએ ધક્કો મારી આધેડને ખાડામાં ફેંકી દીધા હોવાની પરિવારની આશંકા સેવાઈ રહી છે.
અમે કાલથી રાતના બાર વાગ્યેથી એને શોધતા હતા, તો સવારે ખબર પડી તો અમે ગયા. ફાયર બ્રિગેડવાળા એને કાઢેલો, ખાડામાં કોઈ લાખી દીધેલો છે. સાયકલ બી હતી એની પાસે, સાયકલ બી નથી ત્યાં. તો સવારે અમને ખબર પડી. મેટ્રોનું અલગ છે, મેટ્રોનું અલગ છે. બીજું પેલું કંઈ અંડરગ્રાઉન્ડ કામ ચાલે છે, વાયર લાખવાનું કંઈ, તો ત્યાં ખાલી પેલું મશીન પડેલું છે ને ખાડું ખોદેલું છે, તો ત્યાં અમને લાગે છે કોઈ લાખી દીધેલું છે. મજૂરી કામ કરતો હતો, મજૂરી માર્બલમાં મજૂરી કામ કરતો. ઘરેથી તો એ કામ પર જ નીકળે, કોઈ કહીને નહીં જાય. તો કાલે ત્રણ વાગ્યાથી નીકળેલો, તો રાતના આઠ વાગ્યા સુધી ખબર પડી કે અહીંયા હતો. તો સવારે જઈને અમે તપાસ કરી કે અહીંયા હતો એમ કે રાતના આઠ વાગ્યા પછી, આઠ વાગ્યા પછી નથી દેખાયો. તો અમે સવારથી રાતના બાર વાગ્યાથી શોધતા છે. પોલીસ સ્ટેશનમાં બી જઈને આવ્યા, સિવિલમાં બી આવ્યા, બધી જગા શોધીને આવ્યા. સવારે ફાયર બ્રિગેડવાળા ત્યાં ઊભા રહ્યા. ફાયર બ્રિગેડવાળાની ગરદી જોઈને તો કોઈ ઓળખો, તો મારા છોકરા ગયા ત્યારે ઓળખાય.
અમદાવાદના એસપી રિંગ રોડ પર ફ્લાયઓવર બ્રિજ બનીને તૈયાર થઈ ચૂક્યો છે.